Surat નવી સિવિલ હોસ્પિટલનો વિવાદિત વિડીયો સામે આવ્યો, જેમાં હોસ્પિટલના ગેટ પર આસારામ બાપુનો ફોટો મૂકી આરતી કરાઈ હોય, જેને લઈ વિવાદ સર્જાયો. Surat નવી સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં રહેતી હોય છે, ત્યારે નવી સિવિલ હોસ્પિટલ વધુ એકવાર વિવાદમાં આવી. બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ભોગવતા આસારામ બાપુનો સિવિલ હોસ્પિટલમાં ફોટો મૂક્યો હતો. હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર આસારામનો ફોટો મૂકી આરતી કરાતા વિવાદ ઊભો થયો છે. તો આ અંગે Surat નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને કંઈ પણ જાણ નહોતી. તેઓએ કહ્યું હતું કે કોઈપણ પ્રકારની પરમિશન લેવામાં આવી ન હતી. આસારામ બાપુના ભક્તોનો એક જૂથે તેમનો ફોટો સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર મૂકી આરતીનું આયોજન કર્યું. આરતી દરમિયાન મંત્ર અને ભજન કરવામાં આવ્યો. હોસ્પિટલના કેટલાક ફરજ પરના ડોક્ટર સાથે હાજર સિક્યુરિટીના જવાનો પણ આરતીમાં જોડાયા હતા. સ્થાનિક લોકોને સામાજિક કાર્યકર્તાઓએ ઘટનાનો વિડીયો પણ ઉતાર્યો, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.